તો વાત કરીએ જામનગરની કે જ્યાં ઓપન સૌરાષ્ટ્ર મોદક આરોગવાની સ્પર્ધા સાથે ફરી એકવાર મીઠાસભર મોજશોખ, જે મીઠાશભર જે મોજશોખ જોવા મળી હતી, ત્યારે બ્રહ્મ સોશિયલ ગ્રુપ દ્વારા સતત સત્તર વર્ષથી આયોજિત આ અનોખી સ્પર્ધા માટે બહારગામથી મોટી સંખ્યામાં લોકો ખાસ આવી પહોંચતા હોય છે. આ વર્ષે કુલ ઓગણસાઠ સ્પર્ધકો અને જેમાં અગિયાર મહિલાઓ તેમજ અઢાર બાળકો અને ત્રીસ પુરુષોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારે સ્પર્ધામાં દરેક માટે સો ગ્રામ વજનના લાડુ તૈયાર કરવામાં આવ્યા હતા અને સ્પર્ધકોને પંદર મિનિટનો સમય આપવામાં આવ્યો હતો. ત્યારે પુરુષ વિભાગમાં નાનજીભાઈ મકવાણાએ નવ લાડુ આરોગી પ્રથમ ક્રમાંક હાંસિલ કર્યો હતો. જ્યારે મહિલાની વાત કરવામાં આવે, મહિલા વિભાગમાં પદ્મીબેન ગજેરાએ સાત લાડુ આરોગી વિજેતા બન્યા હતા. ત્યારે આ રમૂજ ભરેલી અને મીઠી સ્પર્ધાએ સમગ્ર વાતાવરણ આનંદમય બનાવી દીધું હતું અને સૌરાષ્ટ્રની લોક સંસ્કૃતિમાં મજેદાર ઉમેરો કર્યો હતો.
મારું નામ મકવાણા નાનજીભાઈ અમીરભાઈ, ગામ રામપર, તાલુકો જિલ્લો જામનગર. હું આ સ્પર્ધાની માલિકો સાત વર્ષથી ભાગ લઉં છું. ગયા વર્ષે મારો પહેલો નંબર બાર લાડવા ખાઈને આવેલો. અત્યારે મારે નવ લાડવા ખાઈને પહેલો નંબર આવેલો છે. મને ખૂબ આમાં ભાગ લેવાની મોજ અને આનંદ આવે છે. મારું નામ મકવાણા નાનજીભાઈ અમીરભાઈ, ગામ રામપર.